અઢાર માર્ચે કોંગ્રેસ સેન્ટ્રલ ઇલેક્શન કમિટીની બેઠક યોજાઈ શકે છે, તો ચલો જાણીએ કયા ઉમેદવારને તક મળી શકે છે. નમસ્કાર, હું છું આપની સાથે કાવ્ય શાહ અને આપ જોઈ રહ્યા છો New Gujarati News. કોંગ્રેસની આજે મળનારી સેન્ટ્રલ ઇલેક્શન કમિટીની બેઠક મોકૂફ રાખવામાં આવી છે. હવે સેન્ટ્રલ ઇલેક્શન કમિટીની બેઠક અઢાર માર્ચે યોજાઈ શકે છે. આ બેઠકમાં ગુજરાતના લોકસભાના બાકી ઉમેદવારો પર મહોર લાગી શકે છે. સેન્ટ્રલ ઇલેક્શન કમિટીની બેઠકમાં ગુજરાતની સાત બેઠકોના ઉમેદવાર અંગે નિર્ણય લેવાઈ શકે છે. સાબરકાંઠા બેઠક પર જસુભાઈ પટેલ અથવા રાજેન્દ્રસિંહ કુંપાવતની શક્યતા છે, તો પાટણ બેઠક પરથી ચંદનજી ઠાકોરનું નામ સૌથી આગળ ચાલી રહ્યું છે. મહેસાણા બેઠક પર બળદેવજી ઠાકોર પહેલી પસંદ બની છે. આ તરફ ગાંધીનગર બેઠક પર સોનલ પટેલ અથવા લાલજી દેસાઈને ટિકિટ આપવામાં આવે તેવી શક્યતા છે. જૂનાગઢ લોકસભા માટે જલ્પા ચુડાસમા અથવા હીરાભાઈ જોટવાની શક્યતા છે, તો છોટાઉદેપુર લોકસભા બેઠક માટે સુખરામ રાઠવાનું નામ આગળ ચાલી રહ્યું છે. પંચમહાલમાં ગુલાબસિંહ ચૌહાણ અથવા દુષ્યંતસિંહ ચૌહાણને તક મળી શકે છે. આવી જ અન્ય લેટેસ્ટ ન્યૂઝ અને અપડેટેડ ન્યૂઝ જોવા માટે જોતા રહો New Gujarati News.